નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. લોકશાહીનો મહાપર્વ એટલે કે ચૂંટણી. આવતીકાલે જ્યારે ત્રીજા તબક્કાનું મતદાન Gujarat માં થવા જઈ રહ્યું છે, ચૂંટણીને લઈને અનેક જગ્યાએ જે તાળામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. Vadodara શહેરની જો વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ છે. તમામ જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે માંજલપુર વિધાનસભામાં આવેલ 218 મતદાન મથકો પર હથિયાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાન પ્રક્રિયામાં જે પણ તમામ જે સ્ટાફ છે તે તમામને તમામ જે ઈવીએમ અને વીવીપેટ સહિતની સામગ્રી વિતરણ કરવા માટે તમામને બસ દ્વારા રવાના કરી દેવામાં આવ્યા છે. આવતીકાલે યોજાનાર લોકસભાની ચૂંટણી માટે મતદાન માટે જરૂરી સામગ્રી વિતરણ એઆરઓ અમિત પરમારના માર્ગદર્શન હેઠળ સવારથી જ શરૂ કરવામાં આવ્યું. માંજલપુર વિધાનસભાના 218 મતદાન મથકોમાં મતદાન પ્રક્રિયામાં જોડાયેલ 960 જેટલા અધિકારીઓ અને અન્ય કર્મચારીઓ તેમના મતદાન મથકે જવા માટે 41 બસોમાં રવાના થયા છે. ઉનાળાની કાળઝાળ ગરમીને લઈને સ્ટાફ માટે લીંબુ શરબત અને ઓઆરએસની કીટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દરેક બસ સાથે ઝોનલ ઓફિસર અને હથિયારધારી પોલીસ કર્મચારી મૂકવામાં આવ્યા છે. માંજલપુર વિધાનસભામાં મતદાન પ્રક્રિયામાં 2000 જેટલા અધિકારીઓ, કર્મચારીઓ અને સુરક્ષા કર્મીઓ સંકળાયેલા છે.
આવતીકાલે જે મતદાન છે એ સંદર્ભે આજે ઈવીએમ તેમજ ઇલેક્શન મટીરિયલ છે તેનું ડિસ્પેચિંગ થઈ રહ્યું છે. અત્રે તમામ જે પોલિંગ પાર્ટીઝ છે એ એમના ઈવીએમ તેમજ જે એમનું મટીરિયલ છે એ લઈને પોતપોતાના મતદાન મથક પર જશે અને આવતીકાલે ચૂંટણીની પ્રક્રિયા કરાવશે. અત્રે જે ડિસ્પેચિંગ સેન્ટર છે એ ખાતે જે પોલિંગ સ્ટાફ છે એમના રિફ્રેશમેન્ટ માટે ખૂબ સરસ વ્યવસ્થા કરી છે. ગરમીનું જે વાતાવરણ છે એ જોતા શરબત પાણીથી માંડીને ફ્રૂટથી માંડીને સરસ નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે તમામ મતદાન મથકો પર પણ ઠંડા પાણીના જગથી માંડી, છાશના વિતરણથી માંડીને તેમજ ગરમીથી પહોંચી વળવા ક્યાંક ઓઆરએસના પેકેટની પણ જરૂરિયાત હોય તો તે પણ વ્યવસ્થા અમે ધ્યાને રાખી છે. આ ઉપરાંત જે મતદાન મથકની બહાર લોકોને તકલીફ ના પડે એના માટે પણ પંખા તેમજ શેડ એ બધાની પણ વ્યવસ્થા કરી છે. અત્રે 145 માંજલપુરના ચૂંટણી અધિકારી તરીકે હું તમામ જે મતદારો છે એમને અપીલ કરવા માંગુ છું કે ભલે ગરમીનું વાતાવરણ છે, એને પહોંચી વળવા માટે અમે પગલાં લીધા છે, તો આપ પણ આપના ઘરમાંથી બહાર નીકળશો અને મતદાન અવશ્ય કરશો.
કુલ કેટલા મતદાન મથકો આ માંજલપુર વિધાનસભા આવેલા છે?
માંજલપુર જે વિધાનસભા મત વિસ્તાર છે એમાં 218 મતદાન મથકો આવેલા છે.